વલસાડ જિલ્લા અને ઉમરગામ તાલુકાના ધોળીપાડામાં ભાજપના નવા સાંસદ ધવલ પટેલનો અભિવાદન સમારોહ યોજાયો હતો. વિવિધ સમાજના આગેવાનો અને ઇન્ડસ્ટ્રીયલ સંગઠનો દ્વારા સાંસદનું ફુલહાર કરી સન્માન કરાયું હતું. ધારાસભ્ય રમણ પાટકર સહિત જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા, વલસાડ જિલ્લા સંગઠન મહામંત્રી શિલ્પેશ દેસાઈ તથા હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને આગેવાનોએ હાજરી આપી હતી. સાંસદ ધવલ પટેલે તાલુકાના રેલવે રસ્તા સહિતના પ્રશ્નોને કેન્દ્ર સ્થાને મૂકવાની ખાતરી આપી હતી. આ અભિવાદન કાર્યક્રમમાં નવા યુવા સાંસદ ધવલ પટેલે વિવિધ સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ અને સરપંચોનો આભાર વ્યક્ત કર્યો હતો.
પત્રકારનું હંમેશા કામ સાચું હોવું જોઈએ, પક્ષપાત વગરનું હોવું જોઈએ અને જે નિખાલસ પડે સાચું કામ હોય અને સારું કામ હોય એ પ્રજાને એની સાચી માહિતી મળે એટલા માટે જ પત્રકાર તરીકેની ફરજ અદા કરતા હોય છે. પણ ઘણી વાર ગઈકાલે અમે કહ્યું કે દરેક સમાજને અમે બોલાવ્યા છે અને પત્રકારને એની જાણ કરી, એટલે સરીગામનો જે પત્રકાર છે એને નેગેટિવ લખ્યું. શાના માટે ભાઈ વારંવાર તમે એવું લખો છો? સાચું કામ છે, સારું કામ છે અને જે રસ્તાની તમે કામ કહો, આખા ગુજરાત રાજ્યની અંદર હું દાવા સાથે કહું છું, ઉમરગામના જેટલા રસ્તા થયા છે 288, એવા સારા સુંદર વ્યવસ્થા કોઈ જગ્યાએ નથી. ગયા મંગળવારે પણ અમે માન્ય મુખ્યમંત્રીને મળ્યા હતા અને એમણે ગઈકાલે ફેક્સથી 10 કરોડ રૂપિયા બીજા મોકલ્યા આપ્યા. ઉમરગામની અંદર જે પણ હજુ બાકી હોય એ કરવા માટે તૈયાર છે, બરાબર. ઉમરગામની અંદર અત્યારે દરિયાઈ ધોવાણ જે અમારા 12 કરોડ ને 97 લાખ રૂપિયા હતા, તેની સરકારે 30% વધારો કરીને 15 કરોડ રૂપિયા ગઈકાલે જ મંજૂરી પણ આપી દીધી છે. હવે જે જેટીનું જે કામ છે, હાર્બર બંદરનું કામ છે, એ પણ ટૂંકા સમયની અંદર ચાલુ કરવા જઈ રહ્યા છે ભરોલી માટે.
जो लोकसभा का चुनाव हुआ था उसके अंदर 26 वलसाड़ लोकसभा के अंतर्गत हमने जो ऐतिहासिक जीत भारतीय जनता पार्टी ने दर्ज की है, जिसमें हम लोग 2,10,000 जैसी जंगी बहुमती जैसे जीते, उसमें उमरगाम विधानसभा का भी बहुत मुख्य रोल था। उमरगाम विधानसभा 2022 में हम लोग 65,000 जितनी मार्जिन से जीते थे। इस बार हम लोग उमरगाम विधानसभा वलसाड़ लोकसभा सीट में 87,500 की मार्जिन से हम लोग जीते हैं। तो हम लोग के लिए हाईएस्ट जो ग्रोथ हुआ है मार्जिन में वो हमारे उमरगाम विधानसभा में हुआ है। उसके लिए हमारे जितने भी मतदार भाई बहनों हैं, हमारे भारतीय जनता पार्टी के सनिष्ठ कार्यकर्ता है, जिला पंचायत के हमारे पूरे सदस्य, तालुका पंचायत के सदस्य, सरपंच।
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.